નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણના છેલ્લા સોમવારે બારમી કાવડ યાત્રાનું આયોજન કરવામાં. શ્રાવણ માસના છેલ્લા સોમવારે નવનાથ કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી. આ કાવડ યાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવી છે. વડોદરા શહેરના નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવડ યાત્રામાં વિવિધ લોકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાવડ યાત્રામાં તમામ શિવભક્તો મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકોને જોડાયા હતા. આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ વડોદરાના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નિરંજન જૈન, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા સહિત તમામ મહાનુભાવો યાત્રા પ્રસ્થાન કરાવતી વખતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ બારમા વર્ષે નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળી છે. વડોદરા શહેરમાં એક વડોદરાની વિરાસત, વડોદરાના રક્ષકદેવ એવા નવનાથ મહાદેવ વડોદરાના લોકોનું, સર્વ વિશ્વનું રક્ષણ કરે છે. ત્યારે વડોદરા શહેરના લોકોની આ ફરજ થઈ જાય છે કે નવનાથ મહાદેવને વર્ષમાં એકવાર જળાભિષેક પવિત્ર નદીઓના જળથી કરવો જોઈએ અને એને ધ્યાનમાં રાખી આજે ભવ્ય કાવડ યાત્રા નીકળી રહી છે. અત્યાર સુધીમાં બે મહાદેવ થયા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે મહાદેવનું સ્વાગત, લોકોનું સ્વાગત થયું છે, કાવડિયાઓનું સ્વાગત થાય છે. સાથે સાથે દૂધ, કોલ્ડ્રિંક, રબડી અને ફરાળ, સફરજન, કેળા, સાબુદાણાની ખીચડી, આવું લોકો ભાવિક ભક્તો વડોદરા શહેરના લોકો દ્વારા વેચાઈ રહ્યું છે. અને આવા પ્રસંગે બધા જ લોકો, સમાજના અગ્રણીઓ, તમામ પક્ષોના લોકો પક્ષાપક્ષીથી ઉપર ઉઠી આ કાવડ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અને એટલે જ બધા વડોદરાવાસીઓનો આભાર સાથે બધાને જ એવું કહું છું કે જોઈ શું રહ્યા છો? જે જગ્યાએ હોય ત્યાં નવનાથ મહાદેવના દર્શન કરો અને નવનાથ મહાદેવની આ કાવડ યાત્રામાં કોઈક પણ જગ્યાએ જોડાઓ. હર હર.